બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના કુવાળા એચ વી ચૌહાણ હાઈસ્કૂલ અને ભીમબોરોડી પ્રાથમિક શાળા ખાતે રાષ્ટ્રીય તંબાકુ નિયંત્રણ કાર્યક્રમ યોજાતો આ અંતર્ગત જિલ્લા તંબાકુ નિયંત્રણ સેલ દ્વારા શાળાના વિદ્યાર્થીઓને તમાકુથી થતાં નુકસાન અંગે વક્તૃત્વ સ્પર્ધા યોજવામાં આવી ત્યાં આ કાર્યક્રમમાં ઉપસ્થિત જિલ્લા તમાકુ નિયંત્રણ એકમના કર્મચારીઓ દ્વારા સુંદર સરળ ભાષામાં બાળકોને તમાકુ ગુટકરના વ્યસન મુક્ત માટે તેમજ શાળાના પરિસરને તમાકુ મુક્ત બનાવવા માટે શપથ લેવડાવવામાં આવ્યા હતા કાર્યક્રમ અલગ અલગ થઈ બંને સ્કૂલના કુલ છસો ને પંદર બાળકોએ નિહાળ્યો હતો પચીસ વિદ્યાર્થીઓ વકૃત્વ સ્પર્ધામાં ભાગ લેતો હતો કે જેમાં પ્રથમ ત્રણ નંબરે આવનારા વિદ્યાર્થીઓને જિલ્લા તમાકુ નિયંત્રણ એકમના અધિકારીઓ દ્વારા ઇનામ આપવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં પીએચસી કુવાડાના મેડિકલ ઓફિસર ડોક્ટર નિકિતા પૌરાણિયા અને સુપરવાઇઝર ભીખાલાલ પરમાર તેમજ સબ સેન્ટર કુવાળા અને ભીમ બોરડી સ્ટાફ હાજરે કાર્યક્રમને સફળ બનાવ્યો હતો ત્યારે તમાકુ નિયંત્રણ જાગૃતિ માટેના પેમ્પલેટનું વિતરણ ઉપસ્થિત કર્મચારીઓ દ્વારા કરવામાં આવ્યું હતું સિદ્ધરાજ ઠાકોર સાથે સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ બનાસકાંઠા હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ન્યૂઝ મોબાઈલ એપ